નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના ભમરથી વીજપડી માર્ગ જે છેલ્લે બે હજાર અઢારમાં બન્યો હતો, આ રોડ એક વર્ષની અંદર જ નબળી કામગીરીના લીધે માર્ગ બિસ્માર સ્થિતિમાં આવ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ માર્ગના સાત વર્ષ જેટલો સમય વીતવા છતાં તંત્ર હંમેશા કાન આડા હાથ કરે છે. હાલ ચોમાસાની ઋતુમાં તંત્ર દ્વારા માર્ગ પરના ખાડામાં કપચી અને ભૂક્કી નાખીને માત્ર લોકોને ખોવા આપવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. મટીરિયલ્સ એક જ દિવસ અને પાંચ છાંટા પડતા જે તે સ્થિતિમાં આવી ગયેલ છે, જેના લીધે વાહનોને સ્લીપ થઈને અકસ્માત સર્જનાર છે. ત્યારે આ જ માર્ગ ધોલથી વીજપડી રેલવે સ્ટેશન સુધીનું બે હજાર બાવીસની ચૂંટણી પહેલા પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા દ્વારા ભૂમિપૂજન થયેલ, પરંતુ આજ સુધી આ કામગીરી શરૂ થઈ નથી અને અંતે પ્રજા સહન કરી રહી છે. આ એક જાગૃત નાગરિક નિર્મળ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. Reporter Dilip Vaghela, news seven India, Savarkundla.
હાલ અમે ઊભા છીએ રાજુલા ભમર થી જે વિજપડીને જોડતો માર્ગ છે તે માર્ગ ઉપર. આ જે રસ્તો બન્યો હતો એ બે હજાર અઢારમાં બન્યો હતો. હલકી કક્ષાના મટીરિયલ વાપરીને લોકો સાથે છેતરપિંડી કરીને જે તે એજન્સી, જે તે કોન્ટ્રાક્ટરે રોડ બનાવ્યો અને બે હજાર ઓગણીસમાં રોડ તૂટી ગયો. આ રોડ તૂટ્યો એના સાત વર્ષ થયા, પરંતુ હાલ સુધી આ રોડની મરામત કામગીરી કરવામાં નથી આવી. તંત્રને વારંવાર રજૂઆત કરી છતાં પણ આ રોડની સ્થિતિ આમની આમ છે. આ રોડ ઉપરથી અવારનવાર મોટા વાહનો જતા હોય, બસો ચાલતી હોય, ટ્રકો ચાલતા હોય, નાના વાહનો હોય, ફોર વ્હીલો ચાલતી હોય અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટેનો આ રોડ છે. છતાં પણ આ રોડ ઉપર કોઈ પણ પ્રકારની વ્યવસ્થિત કામગીરી કરવામાં નથી આવતી. તંત્ર હંમેશા કાન આડા હાથ કરી દે છે, કોઈનું સાંભળતી નથી. આ રોડમાં હમણાં એક બે દિવસથી ચાગોળ પાથરીને થીંગડા બુરવાનું કામ કરવામાં આવ્યું છે અને તેનું મટીરિયલ તમને બતાવવા માંગુ છું. આપ જોઈ શકો છો આ મટીરિયલ માત્ર કપચી અને ભૂકી નાખીને આ થીંગડા દાટવામાં આવ્યા છે. આ એક દિવસ ઉપર થઈ ગયું, માથે પાંચ છાંટા પડ્યા અને આ મટીરિયલ તમે જોઈ શકો છો તેમ ફરી પાછું બહાર આવી ગયું છે. આજે આ કપચીના લીધે લોકોની ગાડી સ્લીપ ખાઈ રહી છે, લોકોને અકસ્માત થઈ રહ્યા.
પરંતુ સરકાર આ બાબતે કાંઈ પણ કરવા વિચારતી નથી. અમારા દોલતી ગામથી લઈને વિજપડી સ્ટેશન સુધીનો રોડ બે હજારના બાવીસના ઇલેક્શનના એક વર્ષ પહેલાં મંજૂર થયેલો, બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ એના માટે હતી. પૂર્વ સાંસદ ભમર ગામમાં આવીને તેનું ભૂમિપૂજન કરી ગયા, પરંતુ આજ સુધી તેમાં ભૂમિપૂજન બાદ કાર્યવાહી કરવામાં નથી આવી. ચોમાસાનો વરસાદ પડ્યો, પહેલો વરસાદ પડ્યો અને બ્રિજ ધોવાઈ ગયો. આજે તંત્રના લીધે આ પ્રકારની ઘટના સામે આવી છે.